હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ન કરી તો ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારી સમક્ષ TAT S અને ટાટ એચએસને લઈ આપણે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો લઈને આવી ગયા છીએ. બરાબર, આપણો પ્રથમ વિડીયો છે. સંપૂર્ણ મિત્રો આપણે મૂકવાનું છે. મોક ટેસ્ટ દરરોજના ત્રીસ પ્રશ્નો આવશે તમારી સમક્ષ અને એ પણ પાઠ્યપુસ્તકને આધારિત મિત્રો પ્રશ્નો આવશે. બરાબર, એટલે ખાસ કરીને ચેનલમાં મિત્રો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો આપણે શરૂઆત કરીએ છીએ. બરાબર, એની પહેલાં ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, કાશ્મીરથી કન્યાકુમારી સુધી કાશ્મીરથી કન્યાકુમારી સુધી ઉત્તર દક્ષિણ દિશામાં ભારતની દક્ષિણોત્તર લંબાઈ કેટલા કિમી છે? તો આની અંદર મિત્રો ઉત્તર દક્ષિણની વાત કરી છે, તો ઉત્તર દક્ષિણની અંદર એની લંબાઈ કેટલી છે મિત્રો? તો ઉત્તર દક્ષિણની અંદર એની લંબાઈ મિત્રો અહીંયા આપણને બત્રીસ ચૌદ આપેલી છે, બત્રીસ ચૌદ આવશે. ભારત દેશ માટે નીચેના વિધાનો પૈકી કયું વિધાન સાચું નથી? બરાબર, સાચું વિધાન મિત્રો કયું નથી એ જોવાનું છે આપણે. તો મિત્રો અહીંયા વાત કરીએ, વિસ્તારની દ્રષ્ટિએ દુનિયાના દેશોમાં ભારતનું સ્થાન પાંચમું છે. ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ આશરે બત્રીસ ચૌદ કિમી છે. બરાબર, પૂર્વ પશ્ચિમ પહોળાઈ બે હજાર નવસો તેત્રીસ કિમી છે. ભારતનું ક્ષેત્રફળ લગભગ બત્રીસ લાખ સત્યાસી હજાર બસો ને ત્રેસઠ ચોરસ કિલોમીટર છે. તો મિત્રો અહીંયા બીજું, ત્રીજું અને ચોથું વિધાન સાચું છે, જ્યારે આપણું અહીંયા વિધાન પહેલા નંબરનું જે છે એ ખોટું વિધાન છે. ચલો આગળ મિત્રો, કહલન દ્વારા રાજતરંગીની કઈ સદીમાં લખાયેલ હતો? જે રાજતરંગી ગ્રંથ છે એ ગ્રંથ કઈ સદીમાં મિત્રો લખાયો છે? તો એ બારમી સદીની અંદર મિત્રો લખાયેલો ગ્રંથ છે. નીચેનામાંથી કયા પુસ્તકમાં કાશ્મીરનો પ્રાચીન ઇતિહાસ આલેખાયો છે? બરાબર, તો મિત્રો કહલન દ્વારા રાજતરંગીની કાશ્મીરની વાત આવે તો. અશોકના શિલાલેખોની બ્રાહ્મી લિપિ કયા વિદ્વાને ઉકેલી હતી? તો પ્રિન્સેપ નામના વિદ્વાને ઉકેલી હતી. જૈવિક વસ્તુઓની આયુ નિશ્ચિત કરવા માટે નિમ્નમાંથી શેનો ઉપયોગ થાય છે? તો મિત્રો એમાં કાર્બન ચૌદ ડેટિંગ પદ્ધતિ આવશે. બરાબર, પ્રસિદ્ધ સંસ્કૃત ગ્રંથ અષ્ટાધ્યાયીના લેખક કોણ છે? તો પાણીની મિત્રો ડી આવશે. આગળ જોઈએ, પ્રાચીન ભારતની કઈ વ્યક્તિ મહાન કાયદા નિષ્ણાત ગણાય છે? તો મિત્રો એમાં મનુ આવશે. પ્રાચીન ભારતની કઈ વ્યક્તિ મહાન કાયદા નિષ્ણાત? તો મનુ. ગાયત્રી મંત્ર કયા દેવની સ્તુતિ કરે છે? તો ગાયત્રી મંત્ર મિત્રો સવિતા, બરાબર, દેવની સ્તુતિ કરે છે. હિન્દુ તત્વજ્ઞાનના છ શાસ્ત્રોને એક શબ્દમાં શું કહેવાય છે? તો છ શાસ્ત્રોને ષડદર્શન કહેવાય છે. સૌથી મોટા ઉપનિષદનું નામ આપો. સૌથી મોટું ઉપનિષદ મિત્રો બૃહદારણ્ય આવશે. ગાયત્રી મંત્રનો સૌપ્રથમ ઉલ્લેખ ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો ઋગ્વેદમાંથી પ્રાપ્ત થાય છે. ઋગ્વેદમાં કેટલી ઋચાઓનો સંગ્રહ છે? તો એની અંદર એક હજાર અઠ્યાવીસ ઋચાઓનો સંગ્રહ છે. અનેક પ્રકારના કર્મકાંડો તથા યજ્ઞોનું વર્ણન કયા વેદમાં કરાયું છે? તો યજુર્વેદની અંદર કરાયું છે. ભારતીય સાહિત્યનું પ્રાચીનતમ પુસ્તક કયું છે? તો મિત્રો એ ઋગ્વેદ છે. ઋગ્વેદના ત્રીજા મંડળમાં કયા ઋષિએ ગાયત્રી મંત્રની રચના કરેલી છે? તો ત્રીજા મંત્રની અંદર મિત્રો બરાબર વિશ્વામિત્ર આવશે. ભારતીય સંગીતના વિકાસની ગતિ ભારતીય સંગીતના વિકાસની ગતિ દર્શાવતો આર્યનો કયો ગ્રંથ સંગીતની ગંગોત્રી છે? સામવેદ. ટેટ વનનું મેરિટ ટૂંક સમયમાં આવશે અને ભરતી પણ તમારે ખાસ કરીને આપણે જ્યારે જૂન મહિનો આવે છે ત્યારે ભરતી પણ થઈ જશે, બરાબર, ટૂંક સમયમાં આવી જશે, ચિંતા ના કરો. જેમ બને તેમ હવે ઝડપી એની પ્રક્રિયા ચાલુ છે, બરાબર. જે જાહેરાત આવશે, બરાબર, જાહેરાત આવ્યા પછી એનું મેરિટ જે છે એ પ્રમાણેનું પડશે બહાર. પહેલાં મેરિટ મિત્રો આવે છે નહીં, બરાબર, એ ચિંતા ના કરો. હવે સીધી જાહેરાત આવશે, બરાબર. પહેલી જાહેરાત લગભગ પાંચ હજારની આવી શકે છે, બરાબર, પહેલી પાંચ હજાર કરશે.
તો મિત્રો આમાં આવશે સંગીતની ગંગોત્રી સામવેદ. જાદુ વશીકરણ વગેરેનો ઉલ્લેખ નીચેનામાંથી કયા વેદમાં જોવા મળે છે? તો અથર્વવેદની અંદર જોવા મળે છે. નીચેના પૈકી કયા વેદને કેટલાક વિદ્વાનો વેદ તરીકે સ્વીકારવાનો ઇનકાર કરે છે? તો અથર્વવેદ મિત્રો. ઉપનિષદો હિન્દુ ફિલસૂફીના સ્ત્રોત છે. ભારતીય સંસ્કૃતિએ વિશ્વને મુખ્ય કેટલા વેદોનું પ્રદાન કર્યું છે? તો ચાર વેદો મિત્રો આપ્યા છે. સામવેદ ખાલી જગ્યા ભાષામાં કૃત છે. તો મિત્રો સંસ્કૃત ભાષાની અંદર લખાયેલ છે. નીચેનામાંથી કયા જોડકું ખોટું છે? તો મિત્રો જોઈ લઈએ આપણે, બરાબર. શંકરાચાર્ય ત્રિપિટિકા, પાણીની તો અષ્ટાધ્યાયી, અશ્વઘોષ તો બુદ્ધ ચરિત્ર અને કૌટિલ્ય અર્થશાસ્ત્ર ખોટું છે. જાણીતી સંસ્કૃત રચના અભિજ્ઞાન શાકુંતલમ ના રચયિતા કોણ છે? તો મિત્રો કાલિદાસ આવશે, બરાબર. સંસ્કૃત મહાકાવ્ય મેઘદૂતના સર્જકનું નામ, મેઘદૂત આવે તો કાલિદાસ આવશે, બરાબર. મેઘદૂત આવે તો કાલિદાસ મિત્રો આવશે. ગુજરાતમાં અશોકનો શિલાલેખ કયા જિલ્લામાં આવેલો છે? તો અશોકનો શિલાલેખ મિત્રો જુનાગઢ જિલ્લાની અંદર આવેલો છે, બરાબર. ઇતિહાસ જાણવાના મુખ્ય સ્ત્રોત કયા છે? તો મિત્રો બધા આવે, શિલાલેખ આવે, ભોજપત્ર આવે, તામ્રપત્ર આવે અને જૂના ખંડેરો પણ આવે. ગિરનારનો શિલાલેખ ખાલી જગ્યા સમયનો છે? તો મૌર્ય સમયનો છે. ગુપ્ત સામ્રાજ્ય દરમિયાન પ્રયાગ પ્રશસ્તિ અભિલેખની રચના કોણે કરી હતી? તો હરિસેનને કરી હતી. ઇન્ડિકા પુસ્તકની રચના કોણે કરી મિત્રો? તો મેગેથનીસ નામના વિદ્વાને કરી છે. ઇતિહાસકાર પણ એને કહેવાય છે. ગુજરાતમાં હડપ્પીય સંસ્કૃતિના અવશેષો પહેલા કઈ સાલમાં પ્રાપ્ત થયા? તો ઈસવીસન ઓગણીસો ને એકત્રીસમાં મિત્રો પ્રાપ્ત થાય છે. ધોળાવીરા કયા જિલ્લામાં આવેલ છે? તો કચ્છ, બરાબર. ધોળાવીરા ખાલી જગ્યા સભ્યતાનું શહેર છે? તો સિંધુ આવશે મિત્રો. નીચેના પૈકી ધોળાવીરાને સુસંગત બાબત છે? પુરાતત્વીય અવશેષ. સિંધુખીણ સંસ્કૃતિના શોધાયેલા મહત્વના સ્થળોમાંથી કયા એક સ્થળે ગોદી મળી આવેલ છે? તો મિત્રો લોથલ.
હડપ્પન સંસ્કૃતિનું સૌથી મહત્વનું બંદર કયું ગણાય? બરાબર, તો અહીંયા મિત્રો પ્રિન્ટિંગમાં થોડી ભૂલ છે એટલે હડપ્પન આવશે ત્યો, એટલે લોથલ આવશે આપણો જવાબ. ગુજરાતમાં સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષ લીંબડી પાસેના કયા સ્થળેથી મળી આવેલા છે? તો મિત્રો રંગપુર આવશે, રંગપુર. સિંધુ સંસ્કૃતિ કઈ નદીના કિનારે વિસ્તરેલી હતી? તો મિત્રો સિંધુ નદી આવશે. સિંધુ સંસ્કૃતિના પ્રાપ્ત લખાણો કઈ લિપિમાં છે? હજુ લિપિ ઓળખાઈ નથી મિત્રો, સિંધુ સંસ્કૃતિની લિપિ ઓળખાઈ નથી. સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોને કઈ ધાતુનો પરિચય ન હતો? તો એમને લોખંડનો મિત્રો પરિચય ન હતો. સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે તે સ્થળ મોહેજો દડો ક્યાં આવેલું છે? તો પાકિસ્તાન. મિત્રો અહીંયા થોડી પ્રિન્ટિંગમાં ભૂલ હતી, બરાબર, દડો લખાઈ ગયું છે, દડો આવશે, મોહેજો દડો આવશે. પ્રાચીન સંસ્કૃતિ નીચેનામાંથી કયા તત્વથી અજાણ હતી? તો એલ્યુમિનિયમથી અજાણ હતી મિત્રો. હડપ્પન સંસ્કૃતિનું સ્થળ કાલીબંગા કઈ નદીના કિનારે આવેલું છે? તો મિત્રો ઘાઘર, સરસ્વતી આવશે. કચ્છમાં નીચે પૈકી કયા બેટમાં ધોળાવીરા આવેલું છે? તો ખાદીર. ભોગાવો અને સાબરમતી નદીઓ વચ્ચે આવેલ હડપ્પન સંસ્કૃતિના સમયનું બંદર અને ઔદ્યોગિક નગર કયું હતું? તો મિત્રો લોથલ આવશે. મોહેજો દડોના સ્થળનું ખોદકામ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો મિત્રો રખાલદાસ બેનર્જી દ્વારા કરવામાં આવે છે. બરાબર, ખોદકામની વાત કરી છે. ધોળાવીરાના ઉત્ખનન કરતા, જેનું ઉત્ખનન ઉત્ખનન બરાબર, ઓકે, હા, ઉત્ખનન કરતા કોણ હતા? તો આર એસ બિસ્ત હતા. લોથલનું ઉત્ખનન કાર્ય કોણે કરાવ્યું હતું? તો મિત્રો એનું એસ આર રાવ. નીચેનામાંથી કયું સિંધુ ખીણની સંસ્કૃતિને સર્વોત્તમ લાગુ પડે છે? તો કાંસ્ય સંસ્કૃતિ મિત્રો. કાલીબંગાન સ્થળેથી પ્રાચીન સમયના માટીના રમકડાના અવશેષો મળી આવેલ છે. કાલીબંગાન કયા રાજ્યમાં આવેલ છે? તો રાજસ્થાનમાં મિત્રો આવેલ છે. પુરાતત્વીય પુરાવા અનુસાર નીચેના પૈકી કયું સ્થળ મણકા બનાવવાનો ધમધમતો ઉદ્યોગ સૂચવે છે? તો મિત્રો લોથલ આવશે.
સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોને ભરતી વિશેનું જ્ઞાન હતું એના નીચેના પૈકી કયા સ્થળે પુરાવા મળી આવ્યા છે? તો મિત્રો, લોથલ આવશે. મિત્રો, તમારી સમક્ષ દરરોજ પ્રશ્ન લઈને આપણે આવીશું, બરાબર? ત્રીસ પચાસ પ્રશ્નો લઈને આવીશું. તો ચેનલમાં મિત્રો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં, બરાબર? કોઈને કોઈ પ્રશ્ન હોય તો પણ મિત્રો કહી શકો છો. નહીંતર આપણે ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય.